હું પુણેથી કોકણમાં આવી હતી ત્યાં મારી એક વ્યક્તિ સાથે ઓળખાણ થઈ તે દેખાવમાં ખૂબ સુંદર હતો અને ખેતરમાં ધાનની રોપણી કરી રહ્યો હતો હું પણ તેની સાથે ધાનના રોપા લગાવવા લાગી રોપા લગાવતી વખતે અમારી નજરો એકબીજા સાથે મળી અચાનક વરસાદ શરૂ થઈ ગયો અમે બંને વરસાદમાં પૂરેપૂરા ભીંજાઈ ગયા થોડી વાર પછી અમે એક વૃક્ષ નીચે ગયા અમે એકબીજાનો હાથ પકડ્યો આંખોમાં આંખો પરોવીને જોવા લાગ્યા અને પછી તો નમસ્કાર દોસ્તો મારું નામ રાધા છે હું પુણેમાં રહું છું મારી ઉંમર 21 વર્ષની છે હું પુણેમાં ખૂબ કંટાળાઈ ગઈ હતી અહીંનું વાતાવરણ પ્રદૂષિત થઈ ગયું હતું મારી તબિયત ખરાબ થવા લાગી હતી અહીંનું માહોલ મને સૂટ નહોતો થઈ રહ્યો અમારી પાસે પૈસા પાણીની કોઈ કમી નહોતી હું એક અમીર ઘરની છું પણ મારી તબિયત સતત બગડવા લાગેલી તો ડૉક્ટરોએ મને કહ્યું કે તું કેટલાક સમય માટે પ્રાકૃતિક વાતાવરણમાં જઈને રહે તારી તબિયત ઠીક થઈ જશે તેથી મારા માતા પિતાએ કોકણના એક નાના ગામમાં એક ઘર ભાડે લીધું અને મને ત્યાં રહેવા મોકલી દીધી હતી એ ગામ ખૂબ સુંદર હતું હતું વરસાદના ટીપાથી નહાયેલું હતું વૃક્ષથી સજેલું હતું અને ઓઢા નદીના મધુર અવાજથી ગુંજતું હતું પહેલી જ નજરમાં હું એ ગામને દિલથી ચાહવા લાગી હું ત્યાં નવી આવી હતી મને ત્યાં કંઈ ખબર ન હતી હું એકલી જ આવી હતી મારા મા બાપ બંને નોકરી કરતા હતા શહેર જેવી સુવિધાઓ ત્યાં ન હતી જેમ કે પાણી પોટામાંથી લાવવું પડતું અને કૂવામાંથી દોરડું અને ડોલ વડે કાઢવું અને કરિયાણાની દુકાન કે હપ્તાવાર બજાર સુધી જવા માટે પણ એક કિલોમીટર પગપા જવું પડતું મારા ઘરની સામે જે ઘર હતું એ એક ખેડૂતનું હતું એ ઘરમાં એક યુવાન છોકરો અને તેના માતા પિતા રહેતા હતા એ છોકરો ખૂબ જ હેન્ડસમ હતો હું તેને અવારનવાર મારા ઘરેથી જોતી હતી તે ખેતી જ કરતો હતો સવારે રોજ ઉઠીને પોતાની ગાય લઈને ખેતરમાં જતો ખેતરમાં જો વાવણી કે કાપણીનું કામ હોય તો તે કરતો અને જે દિવસે ખેતરમાં કોઈ કામ હતું એ દિવસે તે ગાય ચરાવતો હતો અને બેસીને વાંસો વગાડતો એક દિવસ હું ઓઢા પર પાણી લેવા ગઈ હતી ત્યાં તે ગાય ચરાવી રહ્યો હતો અને વાંસોઈ વગાડી રહ્યો હતો ક્યારેક ગીત પણ ગુનગુનાતો હતો તેનો અવાજ ખૂબ મીઠો હતો મન થતું હતું કે બસ તેનું ગીત સાંભળતી જ રહું હું પાણી ભરતી ભરતી તેને ચૂપચાપ જોઈ રહી હતી પણ તેનું ધ્યાન મારી તરફ બિલકુલ નતું તે તો સંગીતમાં ડૂબેલો હતો હું થોડી વાર ત્યાં જ બેસીને ગીત સાંભળતી રહી અને પછી ઘરે પાછી આવી ગઈ દિવસે મને કરિયાણાનો સામાન લાવવાનો હતો મારી પાસે એક સ્કૂટર હતું બે દિવસ પહેલા જોરદાર વરસાદ પડ્યો હતો હું સ્કૂટર ઉપર બેસીને બજારમાં ગઈ સામાન ખરીદ્યો હતો અને પાછા ફરતી વખતે મારું સ્કૂટર ઘરથી થોડે દૂર કાદવમાં ફસાઈ ગયું બપોરનો સમય હતો તે સમયે પાછળથી એ જ સુંદર દેખાતો છોકરો આવી રહ્યો હતો તેણે મારી ગાડીને કાદવમાં ફસાયેલી જોઈ અને મારી પાસે આવ્યો મારી તરફ જોઈને બોલ્યો ગાડી કાદવમાં ફસાઈ ગઈ લાગે છે મદદ કરું છું મેં કહ્યું હા હા હું ગાડી પર બેસી ગઈ તે ગાડીને પાછોથી ધક્કો મારવા લાગ્યો ગાડી ધીમે ધીમે કાદવમાંથી નીકળવા લાગી ગાડીના પૈડાથી કાદવ ઓછો હોયને તેના કપડા પર પડી ગયો તેના બધા કપડાં કાદવમાં ભરાઈ ગયા મેં ગાડી થોડી આગળ લઈ જઈને રોકી અને પાછો હોય જોયું તો તે પૂરેપૂરો કાદવમાં સરાબોર હતો મને ખૂબ ખરાબ લાગ્યું હું તેની પાસે ગઈ અને સોરી કહી તો તેણે મુસ્કુરાતા બોલ્યો કોઈ વાત નહીં મેડમ ગામ છે તો કાદવ તો હશે જ મેં કહ્યું મને મેડમ ન કહો મારું નામ રાધા છે રાધા બોલાવો મેં પૂછ્યું તમારું નામ શું છે તેણે કહ્યું વિનીત મેં પૂછ્યું તમે શું કરો છો તે બોલ્યો મેં બાર સુધી અભ્યાસ કર્યો છે મને એકવાર નોકરી મળી હતી પણ મને નોકરી કરવી નહોતી મને ગામનું જીવન ખૂબ પસંદ છે તેથી મેં ખેતી કરવાનું પસંદ કર્યું અમારી પાસે ધાનની ખેતી છે મને ખેતર અને પ્રકૃતિ સાથે પ્રેમ છે તેની વાતો સાંભળીને મારું મન ખુશ થઈ ગયું તે વાત ખૂબ સુંદર અને સાદગીથી કરતો રહ્યો તેની પ્રકૃતિ પ્રત્યેની સ્નેહ સ્પષ્ટ અનુભવાતી હતી મેં કહ્યું હું તમારા ઘરની બાજુમાં ભાડે રહું છું વાતો કરતા કરતા હું સ્કૂટર પર બેસી અને તેને કાલે નીકળી ગઈ જોયું તો તે હજુ પણ મને જોઈ રહ્યો હતો તેના ચહેરા પર એક અલગ જ ચમક હતી હવે અમારી સારી ઓળખાણ થઈ ગઈ હતી જે ઘરમાં હું રહેતી હતી એ બે માવનું કોલોરાત આવું ઘર હતું મારી છત પરથી તેનું ઘર તેનું આંગણું પૂરેપૂરું દેખાતું હતું બીજે દિવસે સવારે હું ઉઠી અને ગેલેરીમાંથી તેની તરફ જોયું તો તે આંગણામાં કંઈક કામ કરી રહ્યો હતો થોડી વાર પછી તે ગાયોને લઈને નીકળવાનો જ હતો હું પણ ખાલી જતી હતી તેથી વિચાર્યું કે આજે તેની સાથે જ ખેતરમાં જવું છે તે ઘરની બહાર નીકળવા લાગ્યો તો હું પણ તરત ઘરની બહાર આવી અને તેની પાસે જઈને બોલી શું હું તમારી સાથે ખેતરમાં આવી શકું તેણે મારી તરફ જોયું થોડો ચોકી ગયો અને બોલ્યો તમે ખેતરમાં આવીને શું કરશો મેં કહ્યું મારે ખેતી જ જોવી છે કેવી રીતે કરે છે કેવી રીતે ઉગાડે છે આ શીખવું છે તે બોલ્યો ઠીક છે અમે બંને વાતો કરતાં કરતાં પગપાળ તેના ખેતર તરફ નીકળી પડ્યા રસ્તામાં અમે બંને વાતો કરતા રહ્યા હું તેને ચોરી ચોરી નિહાળતી હતી અને તે મનમાં કંઈ ગુનગુનાતો હતો ધીમે ધીમે અમે ખેતરમાં પહોંચી ગયા તેનું ખેતર પહાડોને કિનારે હતું હમણાં જ વરસાદ પડ્યો હતો તેથી ધાનની રોપણી શરૂ શરૂ હતી એક જગ્યાએ તેણે પહેલા કેટલાક રોપા લગાવેલા હતા અને હવે તે એ જ રોપા મોટા ખેતરમાં રોપી રહ્યો હતો હું મેળ પર બેસીને તેનું કામ જોઈ રહી હતી તે કાદાઓને પાણીમાં ધાનના રોપા રોપી રહ્યો હતો મને પણ ઉત્સાહ આવ્યો અને મેં કહ્યું હું પણ લગાવું છું તેણે કંઈ બોલ્યો નહીં હું તેની પાસે ગઈ અને તેના હાથમાંથી ધાનના રોપાની એક ઘડી લઈ લીધી હતી હું પણ તેની જેમ લગાવવા લાગી તે મને જોઈને મુસ્કુરાવા લાગ્યો મને ખૂબ ખુશી હોઈ રહી હતી તેની સાથે ધાનની રોપણી કરતા પાણીમાં કાદવ હોવાને કારણે હું ઝડપથી નહોતી લગાવી શકતી પણ તે ખૂબ સહજતાથી લગાવી રહ્યો હતો તેનું શરીર મજબૂત હતો તેમાં તાકાત હતી કાનના રોપા લગાવતા લગાવતા મારા ચહેરા પર થોડો કાદવ લાગી ગયો એ વાત તેના ધ્યાનમાં આવી તે મારી પાસે આવ્યો અને મારા ચહેરા પર હાથ વધારી રહ્યો મને સમજ ના પડી કે તે શું કરી રહ્યો છે તેણે મારા ગાલ પર લાગેલો કાદવ લૂછી રહ્યો હતો અને મારી તરફ જોઈને મુસ્કરાઈ રહ્યો હતો અમારી નજરો એકબીજા સાથે મળી કેટલીક ક્ષણો અમે એકબીજાની આંખોમાં જોતા રહ્યા ત્યાં અચાનક કા છવાઈ ગયા અને તે જ વરસાદ શરૂ થઈ ગયો તેની પાસે બોરીથી બનેલી એક હતી અને મારા ઉપર ઓઢાડી દીધી હવે તે પોતે ભીંજાઈ રહ્યો હતો અને હું સુકી હતી મેં તેને કહ્યું ચાલો કોઈ વૃક્ષ નીચે જઈએ તે બોલ્યો વૃક્ષ નીચે ન જાઓ વિજવી કડકી રહી છે વીજળી પડવાનો ડર હોય છે તે વરસાદમાં ભીંજાતો રહ્યો મને ખૂબ ખરાબ લાગ્યું પછી મેં પોતાના ઉપરથી એ બોરો હટાવી દીધો અને હું પણ ભીંજાવા લાગ્યો તે બોલ્યો રાધા તું ના ભીંજા બીમાર પડી જશે હું ભીંજાવ તો મને કંઈ નહીં થાય મને આદત છે મેં કહ્યું મારે પણ આ માહોલની આદત પાડવાની છે અમે બંને વરસાદમાં ભીંજાતા રહ્યા આવ્યા થોડી વાર પછી હવામાન સાફ થઈ ગયું અને ધૂપ નીકળી ગઈ અમે ત્યાં જતા હતા અને અમારા કપડાં સુકાવા લાગ્યા હવે બપોર થઈ ચૂકી હતી તે પોતાનું ખાણું સાથે લાવ્યો હતો પણ મને ખબર નહોતી કે ખેતરમાં જતી વખતે ખાણું સાથે લઈ જવું પડે છે અમે બંને એક જ આંબોવાના વૃક્ષ નીચે બેસી ગયા વૃક્ષ મોટું હતું સારી છાયા હતી ઠંડી હવા ફૂંકાતી હતી ત્યાં બેસીને ખૂબ સારું લાગી રહ્યું હતું તેણે ડબ્બામાંથી ખાવાનું કાઢ્યું જે બોરો ઓઢેલો હતો તે નીચે બિછાવ્યો હતો અને તેના પર ડબ્બો મૂક્યો હતો તે બોલ્યો આવો બેસો જમી લઈ અમે બંને આસપાસ બેસીને ખાવાનું ખાવા લાગ્યા તેની સાથે ખાવાનું ખાતા ખૂબ સારું લાગી રહ્યું હતું અમે બંને વચ્ચે એકબીજાને જોતા હતા ખાણું પૂરું થયા પછી તે એક પથ્થર પર જઈને બેઠો હતો પોતાની કોટલીમાંથી વાંસોઈ કાઢી અને વગાડવા લાગ્યો તેની વાસોની ધૂન સાંભળીને મારું મન શાંત અને ખુશ થઈ ગયું મેં પૂછ્યું ક્યાંથી શીખી વાસોઈ વગાડવી તે બોલ્યો ક્યાંય નહીં નહીં બસ મનથી શીખી લીધી મેં તેના ખૂબ વખાણ કર્યા થોડી વાર બેસ્યા પછી મેં કહ્યું મને તમારા આમના ફસણ કઠહ અને કાજુના બગીચા બતાવવા તે તરત તૈયાર થઈ ગયો તેણે મને એક એક કરીને આમ કાજુ ફણસના બગીચા બતાવ્યા તેની સાથે સમય વિતાવતા ખૂબ સારું લાગી રહ્યું હતું આખરે તે નાવિયર વૃક્ષ પરથી ઝડપથી ચડ્યો બે નાવિયર ઉતાર્યા નીચે આવીને કોયતાથી ફોડ્યા અને એક નાવિયર મને આપી દીધું આપતા બોલ્યો યો આમાં ખૂબ મીઠું પાણી છે પાણી એટલું મીઠું હતું કે મારું પેટ પણ ભરાઈ ગયું અને મન તૃપ્ત થઈ ગયું થોડી જ વારમાં તેણે પોતાના માટે પણ એક નારિયેળ કાઢ્યો ફોડ્યો પછી તેણે તેનું તાજું નાવિયર નું નરમ ખોબરું મને ખાવા આપ્યું એટલો સ્વાદ મને આજ સુધી ક્યાંય અનુભવાયો નહોતો મેં તેને કહ્યું મને વૃક્ષ પર ચડતા શીખવો તે બોલ્યો ચાલ તેણે મને નીચેથી સહારો આપ્યો અને હું વૃક્ષ પર ચડવા લાગી લગભગ સાત આઠ ફૂટ ઉપર ચડી ગઈ ગઈ પણ હવે આગળ નહોતું થઈ રહ્યું લાંબા સમય સુધી પકડીને ચડવાથી મારા હાથ પગ કાપવા લાગ્યા હતા હવે મને સમજ નહોતી પડતી કે શું કરો અચાનક મારા હાથ લપસી ગયા તેના ધ્યાનમાં આવ્યું અને તેણે મને પોતાના હાથોમાં પકડી લીધી હતી મને લાગ્યું હવે તો હું ગઈ પણ તેણે મને ખૂબ સંભાવીને પકડી લીધી હતી અને હું બચી ગઈ કેટલાક સમય પછી આંખો ખોલી તો હું તેના હાથોમાં જતી હતી મેં તેની આંખોમાં જોયું અમારી નજરોમાં હોઈ હું શરમથી નીચે જોવા લાગી ગઈ તેણે મને નીચે ઊભી કરી થોડી વારમાં કંઈ બોલી જ ન શકી પછી મેં તેને થેન્ક યુ કહ્યું ધીમે ધીમે સૂર્ય ઢોળવા લાગ્યો તેની સાથે વિતાવેલો સમય ખૂબ સુહાનો હતો પછી તેણે પોતાની ગાયોને ખોલી લીધી અને અમે પાછા ફરવા લાગ્યા ગયા તેની સાથે ચાલતા ખૂબ સારું લાગી રહ્યું હતું ઘરે પહોંચ્યા પછી હું તેના વિશે જ વિચારવા લાગી તે ખૂબ સાચો હતો કેટલાક દિવસો એમ જ તેની સાથે વિતાવ્યા પછી મેના મને તેના પ્રત્યે આકર્ષણ થવા લાગ્યું હું અનુભવવા લાગી કે મને તેનાથી પ્રેમ થઈ ગયો છે બીજા દિવસે મને હપ્તાવાર બજારમાંથી કેટલીક હરી શાકભાજીઓ લાવવાની હતી તેથી હું થેલી લઈને સ્કૂટરથી બહાર જવા લાગી તે જ સમયે વિનીત પણ હાથ હાથમાં થેલી લઈને ક્યાંક જઈ રહ્યો હતો મેં પૂછ્યું ક્યાં ચાલ્યા તે બોલ્યો બજારમાં અરે શાકભાજી લેવા જઈ રહ્યો છું મેં કહ્યું અરે વાહ હું પણ એ જ લેવા જઈ રહી છું ચાલો બંને સાથે ચાલીએ તે મારી ગાડી પર બેઠો તેની ગાડી ચલાવતા નહોતું આવડ પડતું તેથી મેં ગાડી ચલાવી તે પાછો બેઠો હતો હવામાં હવાથી મારા વાવ તેના ચહેરા પર ઉડતા હતા હું બધું શીશામાં જોઈ રહી હતી પણ તે મારી સાથે વધુ કંઈ નહોતો બોલતો હતો બસ કામની વાતો કરતો હું જાણી જોઈને વચ્ચે વચ્ચે બ્રેક દબાવતી અને તે આગળ ઝૂકીને મારી સાથે અથડાતો હતો પછી તે સોરી કહેતો અને હું હસી પડતી ગઈ મને ખૂબ ખુશી અનુભવ હતી બજારે પહોંચીને અમે અલગ અલગ શાકભાજીઓ ખરીદી અમે ત્યાં વડાપાઉં પણ ખાધા હતા તેની સાથે વડાપાવ ખાતા ખૂબ સારું લાગી રહ્યું હતું વડાપાવના પૈસા તેણે જ આપ્યા અમે પાછા ઘરે આવ્યા તે જ સાંજે મારી મમ્મીનો ફોન આવ્યો કે તારી દાદી ખૂબ બીમાર છે તું અહીંયા આવ પછી હું વિનીતને મવ્યા વગર પુણે ચાલી ગઈ ગઈ મારી દાદી ખૂબ બીમાર હતી હું એક અઠવાડિયું ત્યાં જ રહી ગઈ મને વિનીતની ખૂબ યાદ આવતી હતી હવે તેની સાથે વિતાવેલો સમય તેની સાથે જોયેલા આમ કણસ કટહલ કાજુના બગીચા તેની સાથે રોપેલું ધાન સૂર્યાસ્તનો એક ક્ષણ બધું યાદ આવતું હતું લાગતું હતું કે કદાચ મને વિનીત થી પ્રેમ થઈ ગયો છે તેની યાદ આવતી હતી કે નહીં ખબર નહીં એક અઠવાડિયા પછી હું પાછી ગામ આવી મારી મુલાકાત વિનીતની માતા સાથે થઈ ગઈ કહ્યું અરે ક્યાં ગઈ હતી વિનીત રોજ તારી વાતો કરતો હતો તારા ઘરે બે ત્રણ વાર આવ્યો આવ્યો પણ હતો પછી મેં પૂછ્યું હતું વિનીત ક્યાં છે તે બોલી ખેતરમાં ખેતર ગયો છે મેં મારો બધો સામાન ઘરમાં મૂકીને કપડા બદલ્યા હતા અને દોડતી હું ખેતર તરફ ગઈ મને તેની ખૂબ યાદ આવી રહી હતી હું દોડીને તેની પાસે ગઈ અને તેને ગવા લગાવી લીધો તે મારી તરફ જોવા લાગ્યો તેને સમજ નહોતી પડતી શું કરે પછી તેણે તેણે પણ મને ગવા લગાવી લીધી હતી મેં કહ્યું આ આઠ દિવસ કેવી રીતે કાઢ્યા મને ખબર નથી તમારા વગર મને કંઈ સારું નહોતું લાગતું મને તમારાથી પ્રેમ છે ત્યારે વિનિત મુસ્કરાયો અને બોલ્યો મને પણ તમે ગયા પછી ખૂબ ખાલી ખાલી લાગતું હતું કદાચ મને પણ તમારાથી પ્રેમ છે પછી અમે એક આંબવાના વૃક્ષ નીચે જઈને બેસી ગયા અમે એકબીજાના હાથ પકડ્યા અમે ખૂબ વાર સુધી એકબીજાને જોતા રહ્યા અને પ્રેમમાં ખોવાઈ ગયા એ સમયે તેણે મારા પર ખૂબ પ્રેમ વરસાવ્યો અમે બંને અમારા પ્રેમમાં પૂરેપૂરા ડૂબી ગયા હતા હવે અમને એકબીજાની આદત પડી ગઈ હતી એકબીજા વગર રહેવું મુશ્કેલ હતું મેં મારા માતા પિતાને ફોન કરીને કહ્યું મને અહીં એક છોકરા સાથે પ્રેમ છે તે અહીંનો છે મારે તેની સાથે જ લગ્ન કરવા છે હું તેના વગર નહીં રહી શકું મારા મા બાપ બીજા દિવસે ગામડે આવ્યા મેં તેમને વિનીતના માતા પિતા સાથે મિલાવ્યા તેમને વિનીત પસંદ આવ્યો પણ ખેડૂત હોવાને કારણે તેમણે આ સંબંધ મંજૂર નહોતો પણ મારા પ્રેમ આગળ તેમણે મારા લગ્ન કરાવી દીધા અને હવે હું વિનીત સાથે ખેતી કરું છું મારી તબિયત પણ ઠીક થઈ ગઈ છે પ્રેમ હંમેશા મોટી વસ્તુઓમાં નથી હોતો તે કોઈ સામાન્ય વ્યક્તિની નજરમાં તેની ચિંતામાં અને અને વગર મળેલા સહારામાં છુપાયેલો હોય છે છે રાધા વિનીત જેવી વાર્તાઓ આપણને યાદ અપાવે કે સાચો પ્રેમ આપણને બદલી નાખે છે અને જીવનને નવી રીતે જીવતા શીખવે છે દોસ્તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક શેર તેનો કોઈ પણ વ્યક્તિ જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી આ વિડીયો માત્ર મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો હતો તેને અન્યથા ન જોશો અને આવતીકાલનો વિડીયો જોવાનો ચૂકશો નહીં ધન્યવાદ મિત્રો